વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસ અર્પણનો કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના 605 આવાસોનું ઈ ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કરાયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યભરમાં યોજાયેલ આવાસ અર્પણના કાર્યક્રમો આણંદ જિલ્લાના 7 વિધાનસભા વિસ્તારમાં 605 આવાસોનું વડાપ્રધાન શ્રીના વરદ હસ્તે ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં 285 આવાસોનું લોકાર્પણ અને 320 આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી તથા તાલુકા પંચાયત પ્રમુખ મિહિરભાઈ પટેલ સહિત મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું.
આજે કદાચ ઐતિહાસિક દિવસ ગણી શકાય એવો આ કાર્યક્રમ હતો. સમગ્ર ગુજરાતમાં 182 વિધાનસભા મત વિસ્તારમાં ત્યાં જે ગરીબ લાભાર્થીઓ છે કે જેને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે, એવા તમામ સદસ્યશ્રીઓને સાથે બેસી અને મોદી સાહેબે દિલ્હીથી બધાને લાઈવ લીધા, સાંભળ્યા, સાથે સાથે એમની સાથે એમની વાત પણ કરી અને એમણે સંબોધન પણ કર્યું. આમ તો લગભગ 10 લાખથી વધારે લોકો સીધે સીધા આ કાર્યક્રમ થકી એ સમગ્ર ગુજરાતમાંથી એ સીધા જોડાયા છે. વિશેષ આનંદ તો એ બાબતનો છે કે આજે 1,32,000 જેટલા આવાસો જે સીધા સીધા ગરીબ પ્રજાને સમર્પિત થયા છે. ક્યાંક એનું લોકાર્પણ થયું, ક્યાંક ખાતમુહૂર્ત થયું અને 2393 કરોડ જેટલી સીધી યોજના એ જેટલી રકમ એ સીધે સીધી આ યોજના થકી લાભાર્થીને મળેલી છે. એટલે ખૂબ જ ઉત્સાહપ્રિય કાર્યક્રમ હતો, ગરીબલક્ષી કાર્યક્રમ હતો અને મોદી સાહેબે પણ ખૂબ દિલથી જેને પરિવારને ઘર મળ્યું છે એના આનંદના સહભાગીના શબ્દો પણ સાંભળ્યા, એના જીવન પરિવર્તનમાં આવેલું અમૂલ્ય પરિવર્તન પણ જોયું અને એના પરિવારની પણ ચિંતા કરી અને આગામી સમયમાં સાહેબશ્રીએ ખૂબ મોટો સારો સંદેશો પણ આપ્યો કે આ દેશની અંદર કોઈ ગરીબ પરિવાર ન રહે, દરેક ગરીબ પરિવાર એ સમાજ જીવનની સાથે જીવતા શીખે એ પ્રકારનું કામ કર્યું છે. અને એમણે આનંદ પણ એ વ્યક્ત કર્યો કે એમના કાર્યકાળમાં 25 કરોડ જેટલા પરિવાર એ સીધે સીધા ગરીબી રેખાથી બહાર આવ્યા, એ જ આ કામયાબીની બહુ મોટી સિદ્ધિ ગણાય છે.
ગુજરાતના 182 વિધાનસભામાં આજે પીએમ આવાસ યોજના હેઠળ જે 1,31,000 કરતાં વધારે આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ હાજરીમાં દિલ્હીથી કરવામાં આવ્યું.